સુરત શહેરમાં વારંવાર સિટી બસ અને બીઆરટીએસ બસના ચાલકો દ્વારા અકસ્માતોને અંજામ અપાઈ રહ્યો છે. હાલમાં જ બીઆરટીએસ બસના ચાલકે મોટો અકસ્માત સર્જતા પાલિકાના પદાધિકારીઓ અને પદાધિકારીઓ દોડતા થયા હતા અને તાત્કાલિક ઝીરો એક્સિડન્ટ પોલિસી બનાવાઈ છે, જે અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી. સુરતમાં વારંવાર મનપા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસ દ્વારા અકસ્માતોને અંજામ અપાય છે, જેને લઈને પાલિકા દ્વારા ઝીરો એક્સિડન્ટ પોલિસી બનાવાઈ છે. સુરત મહાનગરપાલિકાના જાહેર પરિવહન વિભાગના બીઆરટીએસ કે પછી સિટીલિંકની બસમાં કોઈપણ પ્રકારની સામાન્ય કે ગંભીર અકસ્માત ભવિષ્યમાં ચલાવી લેવાશે નહીં, એટલે કે ઝીરો એક્સિડન્ટ પોલિસી હેઠળ સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણી, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલ, શાસક પક્ષ નેતા શશીબેન ત્રિપાઠી તેમજ જાહેર પરિવહન સમિતિ અધ્યક્ષ સોમનાથ મરાઠેની ઉપસ્થિતિમાં સુરત મનપાના કમિશનર શાલિની અગ્રવાલ અને સંલગ્ન અધિકારીઓ તેમજ બસ ઓપરેટરો, કોન્ટ્રાક્ટરો સાથે ઘનિષ્ઠ ચર્ચા કરવામાં આવી હતી અને કેટલાક મહત્વના નિર્ણયો પણ લેવાય છે, જેમાં ડ્રાઈવર અને કંડક્ટરની લાયકાત નક્કી કરવી, વિજિલન્સની ટીમને બ્રેથ એનાલાઇઝર દ્વારા ડ્રાઈવર અને કંડક્ટરની તપાસ કરી રોજબરોજનો રિપોર્ટ બનાવી જવાબદાર અધિકારી મારફત રજૂ કરવો, નશાની હાલતમાં પકડાય તો પોલીસ ફરિયાદ કરવી, કર્મચારીઓને ઓછા પગાર આપવા માટે જવાબદાર સામે કાર્યવાહી કરવી, ચોરી, ટિકિટ નહીં આપી, મારપીટ કરવી જેવી બાબતે ધ્યાનમાં આવતા ડ્રાઈવર, કંડક્ટર અને એજન્સી સામે પોલીસ કાર્યવાહી કરવી વગેરે આજે જણાવવામાં આવ્યું હતું.
તાજેતરમાં જ બીઆરટીએસમાં જે સુરતમાં એક્સિડન્ટ થયું છે તે બાબતે ભારતીય જનતા પાર્ટી, અમારા પ્રદેશ અધ્યક્ષ પણ ઘણા વ્યથિત છે ને આજે અમે મારા સ્ટેન્ડિંગ ચેરમેન રાજનભાઈ, બીઆરટીએસના ચેરમેન સોમનાથભાઈ, શાસક પક્ષના નેતા શશીબેન, કમિશનરશ્રી, ઉચ્ચ અધિકારીઓ અને તમામ ઓપરેટરો આજે મિટિંગ કરી હતી અને આવનારા સમયમાં એક પણ ડેથ ન થાય તે માટે ઘણા ગંભીર નિર્ણય આજે અમે લઈ રહ્યા છીએ. જે નિયમ અમે આજે લીધા છે તેમાં ડ્રાઈવર અને કંડક્ટરની એક તો લાયકાત અમે નક્કી કરશું. વિજિલન્સ ટીમને બ્રેથ એનાલાઇઝર દ્વારા ડ્રાઈવર અને કંડક્ટરની તપાસ વિજિલન્સના ઓફિસર જ કરી છે જ્યારે પણ રેડ પાડે ત્યારે, અને આનો રિપોર્ટ રોજ રોજ બનાવીને જવાબદાર અધિકારીને આપવામાં આવશે. નશાની હાલતમાં જો કોઈ ડ્રાઈવર પકડાય તો તેનો તે તે જ દિવસે એની એફઆઈઆર થઈ જશે. કર્મચારીને ઓછો પગાર આપવા માટે જવાબદારી જવાબદારી ઉપર કાર્યવાહી કરવામાં આવશે. ચોરી, ટિકિટ નહીં આપી, મારપાટ જેવી બાબતો પણ ધ્યાનમાં અમારી આવી છે કે ડ્રાઈવરો અને કંડક્ટરો કરે છે, તો તે માટે એજન્સ એજન્સી સામે પોલીસ એજન્સી અને તેની સામે પોલીસ કાર્યવાહી પણ અમે આગામી સમયે કરશું. ડ્રાઈવર કંડક્ટરને દિન સાતમાં તમામ ડ્રાઈવર કંડક્ટરને દિન સાતમાં મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ યોગ્ય ચાર્જ વસૂલીને હવે સ્વીમેર હોસ્પિટલમાં જ એ લોકોને કરાવવું પડશે નિયર ડૉક્ટર પાસે. જે પ્રાઇવેટ ઓફિસમાં એજન્સીઓ કરાવતી તે હવે નહીં ચલાવી લેવામાં આવે.
સ્થાનિક પોલીસનું સ્ટેશનમાંથી તમામ કંડક્ટરને કેરેક્ટર સર્ટિફિકેટ લેવું પડશે આગામી સમયમાં. બસમાં કઈ કઈ સુવિધા આવે, સૂચના હોવી જોઈએ તેનું ચેકલિસ્ટ બનાવવામાં આવશે. જવાબદારી અધિકારીની સહીથી દર માસે ચકા ચકાસણી કરી તેનો રિપોર્ટ રજૂ કરવામાં આવશે. જે જે બસમાં ડિજિટલ બોર્ડ નથી તેને તાકીદ ચાલુ કરવામાં આવશે. વિજિલન્સની ટીમ તપાસમાં જો કોઈ પણ ટિકિટ વગર મુલાકાતે મળે તો માત્ર કંડક્ટર જ નહીં પરંતુ એજન્સી સામે પણ સુરત મહાનગરપાલિકા નાણાકીય ઉચાપત જેવી પોલિસીની ફરિયાદ નોંધી પરમેનન્ટલી ટર્મિનેટ કરવામાં આવશે.
હાલ તો સુરત મહાનગરપાલિકાના પદાધિકારી અને અધિકારીઓ ઝીરો એક્સિડન્ટ પોલિસી બનાવી છે. તે આવનાર સમય બતાવશે કે બીઆરટીએસ અને સિટી બસના ચાલકો આવનાર સમયમાં અકસ્માત કરશે કે નહીં. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.